બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા હાઇવે રોડ ઉપર ટ્રેલર પલટી જતા ચાલકનું ઘટના સ્થળે મોત. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા હાઇવે રોડ ઉપર અકસ્માતોનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, ત્યારે હવે રાત્રે એક ટ્રેલર નંબર RJ પર GA 6043 રાજસ્થાનની જયપુર ખાતેથી સફેદ સિમેન્ટ ભરીને મોરબી તરફ જઈ રહી હતી, ત્યારે નેશનલ હાઈવે શિહોરી થરા રોડ ઉપર અચાનક ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રેલર પલટી ખાઈ જતા મોટો ધડાકો થતાં આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને શિહોરી પોલીસ સ્ટેશનના જાણ કરી હતી. ત્યારે શિહોરી પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી અને મૃતક ટ્રેલર ચાલક રામસિંગ મીણા 40 વર્ષીય યુવકને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો અને મૃતકના વાલી વારસાને જાણ કરતા રાજસ્થાનથી મૃતકનો પરિવાર ગુજરાત આવવા રવાના થયો હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું.